સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું કોન્વોકેશન સેન્ટર છેલ્લા 17 વર્ષ પહેલા કામ શરૂ થયું હતું. વિવાદ થતાં કામગીરી અહીં ઠપ છે. આ બાબતે યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો વિરોધ. કોન્વોકેશન સેન્ટર નહીં બનતા યુથ કોંગ્રેસ દ્વારા કોન્વોકેશનનું પ્રતિકાત્મક લોકાર્પણ કરવામાં આવ્યું અને વિદ્યાર્થીઓને પ્રતિકાત્મક રીતે ડિગ્રી પણ આપવામાં આવી. યુથ કોંગ્રેસ દ્વારા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરવામાં આવી છે. યુથ કોંગ્રેસે આક્ષેપ કર્યો કે જે તે સમયે ટેન્ડર પ્રક્રિયા વિના જ 2 કરોડ રૂપિયાની ફાળવણી પણ કોન્ટ્રાક્ટરને કરવામાં આવી હતી, પરંતુ વિવાદ થતાં 17 વર્ષ બાદ પણ કોન્વોકેશન સેન્ટરનું કામ આગળ વધી નથી શક્યું.
2007ના તત્કાલીન કુલપતિ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ડોક્ટર કમલેશ જોશીપુરા દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કોન્વોકેશન હોલ બનાવવાની જાહેરાત કરી હતી. આજ લગભગ 17 વર્ષ ગઈકાલે પત્યા છે. તાજમહેલ બનવામાં 17 વર્ષ લાગ્યા હતા, 18મું વર્ષ આ કોન્વોકેશન હોલ બનવામાં લાગ્યા છે. તમે આજે એની હાલત જોઈ શકો છો કે ખંડેર હાલતની અંદર છે. એનું મુખ્ય કારણ કુલપતિએ પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરને ટેન્ડર વગર કામ આપ્યું હતું અને ત્યારબાદ વિવાદ થયો હતો અને રાજ્ય સરકારે તપાસ કમિટીનું ગઠન કર્યું હતું. ત્રણ ત્રણ કાયમી કુલપતિ, ત્રણ કાર્યકારી કુલપતિ બદલી ગયા, પણ આ કોન્વોકેશન હોલની કોઈ કાંકરી ચલાવી નથી શક્યું. એટલે ક્યાંક ને ક્યાંક ખૂબ જ શરમજનક કહેવાય. કોંગ્રેસ દ્વારા થોડા સમય પહેલા આ ખંડેરનું નામકરણ કરવાની જાહેરાત કરી હતી અને એમનું જોશીપુરાનો ઉતારો કરીને નામ રાખ્યું છે, રિબિન કાપીને ઉદ્ઘાટન કર્યું છે. અને પદવીદાન સમારોહની અંદર જે વિદ્યાર્થીઓ જે વેશ ધારણ કરીને આવે એ વેશની અંદર આજે અમારા કાર્યકર્તાઓ આવી ડિગ્રી લેવા આવ્યા છે. રાજ્ય સરકારને અમે એક જ આ વિરોધના માધ્યમથી કહીએ છીએ કે તમે આ કોન્વોકેશન હોલનું કામ પૂર્ણ કરો, રાજ્યપાલ શ્રી તપાસ કમિટીનું ગઠન કરે. વિપક્ષ તરીકે અમે પુરાવો આપીશું કે અહીંયા વિદ્યાર્થી વિકાસ ફંડના જે 2 કરોડની રકમ હતી કોન્ટ્રાક્ટર ખાઈ ગયા છે, તો કોન્ટ્રાક્ટર અને ડોક્ટર કમલેશ જોશીપુરા પાસે ત્યાં રકમ વસૂલાત કરવામાં આવે.